તળાજા તાલુકાના અલંગ ગામે એક મજૂર વ્યક્તિને અલંગ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો. તળાજા તાલુકાના અલંગ ગામે એક મજૂર વ્યક્તિને અલંગ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો. માર મારવાનું કારણ પીડિત વ્યક્તિ નામ વિજયભાઈ નાનજીભાઈ જબુસા, ગામ મનાર, ધંધો અલંગ ગામે પ્લોટમાં મજૂરી કામ કરતા અને ગત મોડી રાત્રે પ્લોટમાં ચોરી થઈ ત્યારે આ પ્લોટમાં કામ કરતા વિજયભાઈને પોલીસ દ્વારા શંકાના આધારે પોલીસ દ્વારા ખૂબ જ માર માર્યો હતો અને વિજયભાઈ બોલતા હતા કે મેં ચોરી નથી કરી અને જો મેં ચોરી કરી હોય તો તમે પ્લોટના સીસીટીવી કેમેરા જુઓ અને જો મેં ચોરી કરી હોય તો મારી સાથે કાયદેસરની કાર્યવાહી કરો, પણ મેં ચોરી નથી કરી. અને પછી વિજયના પત્ની પોલીસ સ્ટેશને જઈને કહેલ કે મારા પતિએ ચોરી કરેલ નથી અને પોલીસે જવા દીધા અને વિજયને ખૂબ જ માર માર્યો હતો. તે દરમિયાન વિજય સારવાર લેવા તળાજા સરકારી હોસ્પિટલ આવ્યા હતા. તે દરમિયાન અલંગ પોલીસ તળાજા સરકારી હોસ્પિટલ આવી અને વિજયની સારવાર લઈ રહ્યો હોય ત્યાં પોલીસ ઉપાડી ગઈ.
આપનું નામ?
મારું નામ વલ્લભભાઈ રામજીભાઈ બારૈયા, રહેવાસી મણાર ગામ. આજ સવારે 8 વાગે હું મારી દુકાન ખોલીને બેઠો હતો ત્યારે વિજયભાઈ નાનજીભાઈ જાંબુસા મારી દુકાન પાસેથી નીકળ્યા. એટલે ત્યાંથી વિજયભાઈ નીકળ્યા એટલે એને મેં પૂછ્યું, કેમ વિજય આવી રીતે હાલે છો? તો એણે આવી જ બધી વાત કરી કે કાલે સાંજે 6:30 આજુબાજુ પોલીસવાળાએ મને ઢોર માર માર્યો છે અને હું હાલી શકતો નથી. એટલે મેં પૂછ્યું, તને શેમાંથી માર્યું છે? તો કોઈ ચોરીના ખોટા કેસમાં એને ફસાવવામાં આવ્યો છે અને એ ચોરી કબૂલવા માટે થઈને એને માર મારવામાં આવ્યો છે. અને માર માર્યા પછી એને ઘરે મોકલી દીધો અને ઘરે મોકલ્યા પછી એને કહેવામાં આવ્યું છે કે ઘરે જઈને કોઈને કહીશ તો ફરી વખત તને પાછો પકડીને મારશું અમે. આવી રીતે પોલીસવાળાએ પાવરનો ખોટો ઉપયોગ કરીને નિર્દોષ માણસને ચોરી કબૂલવા માટે થઈને માર મારવામાં આવ્યો છે. એટલે આજ સવારે 8 વાગે 8:30 એમને હું અને મારી સાથે મથાવાડાથી સુરેશભાઈ ઝાલા એમને સરકારી દવાખાને લાવ્યા છે, અહીંયા સારવાર કરાવી છે અને હવે અમે એની પોલીસ ફરિયાદ દાખલ કરાવશું.
તમારું નામ?
વિજય.
હું અત્યારે ઘટના બની છે?
હે?
ઘટના અત્યારે તમારી સાથે શું બની છે?
હું કામે જતો ને અહીંયા ખાડામાં હોટલ પાસે,
ક્યાં ગામે જતા? કયા ગામ? હા.
ત્યાં મને પછી સાડા છ બધાને બૈરાને કાઢી નાખ્યા. પછી મને બોલાવ્યો, વિજય કોનું નામ?
હા.
મારું નામ.
કોણે બોલાવ્યા?
સાહેબે.
કયા સાહેબે? નામ બોલો, નામ. નામ બોલો, કોણે બોલાવ્યા?
ધંભા.
બીજું કોણ હતું?
એ નામ ના કહું સાહેબ, અહીંયા સાહેબ.
હા, પછી હું છું તમારી યારે?
એ પછી મને માર્યો ખૂબ, પકડાવીને થાપલો.
હા. હા.
પછી બહુ માર્યો. પછી મેં કહી દીધું
હું તમને હું લેવા મારે અહીંયા કંઈ?
કે માલ પાણી લીધો ને મેં ના લીધું. હે
હા હા.
બહુ માર્યો.
રાતે બધું પછી કે ખોટા નાટક નહીં કરવાના, કે ખોટા નાટક કરીશ ને તો જે મારી છે કે.
તમે લીધું છે કે ખરેખર નથી કાંઈ લીધું?
મેં નથી લીધું.
મારવાનું કારણ કંઈ ખબર પડી તમને શું છે ઈ?
એટલે શેઠે બોલાવે ને એટલે એને સાહેબને.
તમે ક્યાં કામ કરો છો?
અહીંયા હાલો.
હમ.
KTV news Gujarati સાથે પ્રિન્સ ચૌહાણ, તળાજા.